અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ 10 ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે.
એલઆરડી ભરતી અંગે રાજ્ય સરકારનો મોટો નિર્ણય. રાજ્ય સરકારે લોકરક્ષકના વિવિધ વર્ગોની સંયુક્ત સીધી ભરતીની પરીક્ષા પદ્ધતિમાં મહત્વપૂર્ણ ફેરફાર કર્યા છે. જે અંતર્ગત અગાઉ લોકરક્ષકની ભરતીમાં શારીરિક કસોટી લેવામાં આવતી હતી, તેમાં દોડના ગુણ આપવામાં આવતા હતા કે જેને બદલે હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ રહેશે નહીં. 2001માં ચોરી થયેલા દાગીના પોલીસે 22 વર્ષે પરત કર્યા. અહેમદાબાદ પોલીસ દ્વારા કેટલાક સમયથી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ચોરી, લૂંટ કે અન્ય ગુનામાં મુદ્દામાલ ચોરાયેલ હોય તેવા લોકોને તેમની વસ્તુઓ પરત આપવામાં આવે છે. આ ઉપરાંત પોલીસ સ્ટેશનમાં જમા કરેલ વાહન માલિકો વિનાના વાહનોની હરાજી કરવામાં આવી છે. આમ છેલ્લા 4 મહિનામાં કુલ 33.22 કરોડના મુદ્દાનો પોલીસે નિકાલ કર્યો છે, જેમાં વર્ષ 2001માં દાણી લીમડામાં ચોરીનો ભોગ બનનાર વ્યક્તિને શોધીને પોલીસે દાગીના પરત કર્યા છે. ક્રિકેટ રમતા બોલ દુકાનમાં ગયો અને મામલો બીચક્યો. અમદાવાદના સરસપુર વિસ્તારમાં ક્રિકેટ રમતા બોલ દુકાનમાં જતા મામલો બીચક્યો હતો. દુકાનદારે અમારી દુકાન બાજુ બોલ ના નાખશો કહેતા જ ક્રિકેટ રમતા શખ્સોએ ઝઘડો કરવા આવી ગયા હતા. થોડીવારમાં મારામારી સુધી વાત પહોંચી ગઈ હતી. દુકાનદારના ભત્રીજા અને ભાઈને લોખંડના પાઇપનો ફટકો મારતા તે ઈજાગ્રસ્ત થયા હતા કે જેથી દુકાનદારે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી પોલીસે ફરિયાદના આધારે વધુ તપાસ હાથ ધરી છે. બીજી તરફ સામેવાળાઓએ પણ ફરિયાદી સામે ક્રોસ ફરિયાદ કરી છે. મેમનગરથી યુવકનું અપહરણ. અમદાવાદમાં માથાભારે તત્વોએ મેમનગર ખાતે આવીને યુવકનું અપહરણ કરીને કડી કેનાલ પાસે લઈ ગયા હતા, જ્યાં તેને દંડાથી માર મારીને નાસી ગયા હતા. ત્યારબાદ યુવકને ધમકી આપી હતી કે તે દિવસે તારા મિત્રને લઈને ભાગી ગયો હતો, તું અમને ઓળખતો નથી, અમે કનોડાવાળા બધાના બાપ છીએ, તને તો જાનથી મારી નાખીશું. ફિલ્મી સ્ટાઇલથી યુવકના શર્ટનો કોલર પકડીને બળજબરીપૂર્વક કારમાં બેસાડીને અપહરણ કરીને લઈ ગયા હતા. મકાન બહાર સૂકવેલી ટી શર્ટ પર થૂંકવા બાબતે અજાણ્યા શખ્સે છરીના ઘા માર્યા. અહેમદાબાદ નારણપુરા વિસ્તારમાં એક મકાનની બહાર સૂકવેલી ટી શર્ટ પર થૂંકવાની નજીવી બાબતે મોટો વિવાદ સર્જાયો હતો. ફરિયાદીએ સમજાવ્યું કે હું તારી ટી શર્ટ પર થૂંક્યો નથી, તેમ છતાં આરોપીએ આક્રોશમાં આવીને ફરિયાદીને પેટ અને છાતીના ભાગે છરીના ઘા ઝીકી દીધા હતા. ફરિયાદીએ નારણપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરતા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી. શહેરના પશ્ચિમ વિસ્તારમાં લાઈનો લીકેજથી નાગરિકોને હેરાનગતિ. શહેરના પશ્ચિમ વિસ્તારમાં એસજી હાઈવે અને આસપાસના વિસ્તારમાં રહેતા નાગરિકોને આજે પાણીની કટોકટીનો સામનો કરવો પડ્યો હતો. એસજી હાઈવે પર ગોતા બ્રિજ પાસે 1800 મીમી વ્યાસની પાઇપલાઇનમાં લીકેજ થયું હતું. પાઇપલાઇનમાં લીકેજ થવાના કારણે રિપેરિંગ માટે લાઇનો વાલ બંધ કરવામાં આવ્યો હતો અને પાણી બંધ કરાવવામાં આવ્યું હતું કે જેને કારણે નાગરિકોને પૂરતા પ્રમાણમાં પાણી મળ્યું નહોતું. જ્યારે ચાંદખેડા વિસ્તારમાં ન્યૂ સીજી રોડ પર રોડની કામગીરી દરમિયાન પાણીની પાઇપલાઇન તૂટી જતા લીકેજ થયું હતું કે જેથી ચાંદખેડામાં પણ ઓછા પ્રેશરથી પાણી મળ્યું હતું. બંને જગ્યાએ રિપેરિંગની કામગીરી આજે રાત સુધીમાં પૂર્ણ થઈ જશે. સોલા સિવિલ હોસ્પિટલમાં એક સપ્તાહમાં ઓપીડીમાં 10,000થી વધુ કેસ નોંધાયા. અમદાવાદમાં હાલમાં જ મિશ્ર ઋતુનો અનુભવ થઈ રહ્યો છે, તેને કારણે રોગચાળો પણ વકર્યો છે. શરદી, ખાંસી જેવા વાયરલ ઇન્ફેક્શન, ઝાડા ઉલટીના પણ અનેક કેસ નોંધાઈ રહ્યા છે. હોસ્પિટલની ઓપીડીમાં દર્દીઓની લાંબી લાઈનો થઈ રહી છે. તેવામાં અમદાવાદની સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહ ઓપીડીમાં 10,362 કેસ નોંધાયા હતા તથા 1197 લોકોને વધુ સારવાર અર્થે હોસ્પિટલમાં ભરતી કરવામાં આવ્યા હતા કે જેમાં સૌથી વધુ વાયરલ ઇન્ફેક્શનના કેસ નોંધાયા છે. રાજ્યમાં આગામી 2 દિવસ વાદળછાયું વાતાવરણ. ગુજરાતના અમુક જિલ્લાઓમાં હાલ વાદળછાયા વાતાવરણનો અનુભવ થઈ રહ્યો છે. તેમાં પણ ખાસ કરીને અમદાવાદ અને gandhinagarમાં આજે વહેલી સવારથી જ અલગ પ્રકારનું વાતાવરણ સર્જાયું છે. તો વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળો છવાયા હોવાને કારણે વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધ્યું છે. વાતાવરણના ઉપરી સ્તરમાં વાદળોને કારણે વરસાદ આવવાની કોઈ સંભાવના નથી, પરંતુ વાદળછાયું અને તડકાની મિશ્ર અસરો વાતાવરણ પર વર્તાઈ શકે. પ્રેમવતીની ફરાળી ખીચડીમાંથી જીવડું નીકળ્યું. શુદ્ધ, સ્વચ્છ અને સાત્વિક ખોરાકની ગેરંટી આપતી સ્વામિનારાયણ મંદિરની જાણીતી ફૂડ બ્રાન્ડ પ્રેમવતી રેસ્ટોરાંમાંથી મંગાવવામાં આવેલી ફરાળી ખીચડીમાંથી જીવજંતુ નીકળ્યું છે. અમદાવાદના એક વ્યક્તિએ શાહીબાગ સ્વામિનારાયણ મંદિર સંચાલિત પ્રેમવતીમાંથી મોરૈયાની ખીચડી મંગાવી હતી કે જેમાંથી જીવડું નીકળતા તેણે હાજર સ્ટાફ સાથે વાતચીત કરી હતી. ત્યાં હાજર અન્ય એક વ્યક્તિએ બીજી કોઈ વસ્તુ આપી મામલો રફેદફે કરવાનો પ્રયાસ કર્યો તો ગ્રાહકે કહ્યું કે કોઈ વસ્તુ નહીં, પરંતુ આ જીવડું આવ્યું કેમ? મોરૈયાની ખીચડીમાં જીવડું આવ્યું છે, હવે તમારી કોઈ વસ્તુ ભાવશે નહીં. પ્રેમવતી રેસ્ટોરાંના સ્ટાફને ફરિયાદ કરી તેનો વિડીયો પણ ગ્રાહકે સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આરટીઓનું સર્વર 8 દિવસથી બંધ, 5000 અરજીઓનો ભરાવો. અમદાવાદ સહિત રાજ્યમાં 8 દિવસથી આરટીઓનું સર્વર બંધ રહેતા લાયસન્સ માટેની અરજી થઈ શકી ન હતી અને કામગીરી અટકી પડતા અરજીઓનો ભરાવો થયો છે. સર્વર બંધ રહેતા 8 દિવસમાં શહેરમાં કુલ 5000થી વધુ અરજીઓનો ભરાવો થયો છે. આ ઉપરાંત ટેસ્ટ ડ્રાઈવ માટેની 1200 અરજીઓ નિકાલ થઈ શક્યો નથી. અરજદારોની ફરિયાદ છે કે અઠવાડિયાથી આ સ્થિતિ હોવા છતાં સરખો જવાબ આપવામાં આવતો નથી. તેમનું કહેવું છે કે કોઈ એક સમય નક્કી કરી આરટીઓ કચેરીએ બોલાવવામાં આવે તો ધક્કા ખાવામાંથી છુટકારો મળે.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતા રહેશે.